નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરવી છે RTI વિશે, કારણ કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન આ જે કાયદો છે બહુ જ સારો કાયદો છે. પારદર્શિતા આવે, ભ્રષ્ટાચાર ન થાય, લોકોમાં જાગૃતતા આવે, કેટલો સરસ કાયદો છે અને કેટલા સરસ ઉમદા હેતુ છે એના. સવાલ એ છે કે આ હેતુ બર થઈ રહ્યા છે, નથી થઈ રહ્યા? એનું કારણ એ છે કે જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે, જો વિધાનસભામાં જ પોતે એમ કહેતા હોય કે RTIની આડમાં તોડ થાય છે, લોકો પાસેથી પૈસા પડાવવામાં આવે છે, એટલે કે આ RTIની આડમાં તોડકાંડનો જે મુદ્દો છે વિધાનસભામાં ગુંજ્યો અને તોડબાજીને બ્લેકમેલિંગ થઈ રહી છે. આમ તો સારા કામો માટે, સારા ઉદ્દેશ માટે આ નિયમો બનાવવામાં આવ્યા છે, પણ ક્યાંક આ જે કાયદો છે ને એનો ઉપયોગ લોકોને હેરાન કરવામાં થઈ રહ્યો છે, લોકોને પરેશાન કરવા માટે થઈ રહ્યો છે. અને એને જ લઈને હર્ષ સંઘવીએ જાહેર કર્યું છે કે RTIનો દુરુપયોગ કરનારા સામે હવે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. વિધાનસભા ગૃહમાંથી એમણે તો એક કડક સૂચના આપી કે આ તો હજુ એક શરૂઆત છે અમે જે કરી રહ્યા છીએ, પણ સુધરી જાઓ નહીં તો જેલમાં જાઓ. આવા સ્પષ્ટ શબ્દો એમણે કહ્યા છે કે નિર્દોષો પાસેથી જે પૈસા પડાવનાર છે એ લોકોની હવે ખેર નથી. એટલે RTI કાયદાનો દુરુપયોગ કરી જે પૈસા પડાવવાના કાવતરા છે એનો પણ હર્ષ સંઘવીએ મુદ્દો ઉઠાવ્યો છે અને રૂપિયા પડાવનાર લોકોએ હવે સુધરી જવાની જરૂર છે આ વાત કરી છે. એક્શન લેવામાં આવશે. એમણે એમ કહ્યું છે કે RTIનો જો દુરુપયોગ કરશે તો હવે એક્શન લેવામાં આવશે અને સ્વતંત્રતાનો દુરુપયોગ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ મને લાગે છે કે અત્યાર સુધી શું થયું, કેમ કાર્યવાહી ન થઈ? દુરુપયોગ તો થઈ જ રહ્યો હતો, હવે કેમ? તો શું કોઈ વિપક્ષે સવાલ ઉઠાવ્યા અને એનો જવાબ આપવા માટે, અથવા તો સુરતમાં RTI એક્ટિવિસ્ટને લઈને જે સવાલો ઉઠી રહ્યા છે, જે એમની પર કાર્યવાહી થઈ રહી છે, એને લઈને બોલવાની જરૂર પડી? તો બીજો સવાલ એ છે કે RTIના નામે તોડ કરનાર લોકો સામે અત્યાર સુધી જે ડર ઊભો થવો જોઈએ, ખોફ ઊભો થવો જોઈએ, એમાં કેટલી સફળતા મળી છે, નથી મળી તો હજુ કેટલું જરૂરી છે અને કેટલા કડક પગલાં જરૂરી છે? તો RTI સદુપયોગ કરતાં દુરુપયોગ વધારે થઈ રહ્યો છે. આ મુદ્દે મારે લોકમંચમાં ચર્ચા કરવી છે અને એને જ લઈને લોકમંચમાં પેનલમાં આમંત્રિત કર્યા છે વરિષ્ઠ ધારાશાસ્ત્રી રાજેન્દ્ર શુક્લા મારી સાથે છે. રાજેન્દ્રજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્તે.
સાથે જ RTI activist Vinod Pandya, જેઓ વ્યવસાય એડવોકેટ છે. વિનોદજી, આપનું પણ સ્વાગત.
Thank you, thank you.
અને જાણીતા બ્લોગર, આવા સામાજિક પ્રશ્નો ઉઠાવતા હોય છે અને કેટલાક જે સવાલો સમાજ સામે પણ કરતા હોય છે એવા શૈશવ વોરા મારી સાથે છે. શૈશવજી, આપનું પણ સ્વાગત.
નમસ્કાર.
પંડ્યા સાહેબ, શરૂઆત આપના Vinodbhai, કારણ કે જે પ્રમાણે RTI નો કાયદો છે, નો ડાઉટ પવિત્ર કાયદો છે, સારો કાયદો છે, લોકોને ઉપયોગી થાય એવો કાયદો છે, પણ ક્યાંક એનો દુરુપયોગ થઈ રહ્યો છે.
Thank you, thank you.
લોકોમાં જાગૃતતા આવે, ભ્રષ્ટાચાર નિવારવા માટે પારદર્શિતા આવે તેના માટેનો કાયદો છે. શું હેતુ બર આવ્યા, શું કહેશો?
દિલીપભાઈ, RTI કાયદાથી ઘણા બધા હેતુઓ બહાર આવ્યા છે. એમાં ઘણા બધાને ખંજવાળ પણ થઈ છે, ઘણા બધાને એટલે દર્દ પણ થયું છે, દાઝવાનું પણ થયું છે, કારણ કે મોટા અધિકારીઓના અહંકાર ગવાય છે. કેટલીક જગ્યાએ નીચેના જે મેજિસ્ટ્રેટ કોર્ટ કે સિવિલ કોર્ટ હોય એના જજના પણ જુદી જુદી માહિતી લોકો માંગતા હોય છે. એ ઉપરાંત સરકારમાં જે વહીવટો થાય છે જુદી જુદી જગ્યાએ અને એ કામગીરીમાં જે અનીતિ થઈ હોય એવી અનેક અનીતિઓ RTIના કારણે બહાર આવી છે. હવે આજનો જે આપણો વિષય છે કે RTIમાં જે લોકો એનો દુરુપયોગ કરે કાયદાનો, તો હંમેશા કોઈ પણ કાયદો પોતે તો સારો જ છે, કોઈ કાયદો ખરાબ નથી. મહિલા સુરક્ષાનો કાયદો હોય કે બીજા જે સીપીસીની રીતે કાયદા હોય તો કાયદો કોઈ ખરાબ જ નથી. કાયદાનો દુરુપયોગ લોકો કરે છે. તો જેમ બીજા કાયદાનો દુરુપયોગ થાય છે એવી રીતે RTI કાયદાનો ક્યાંક દુરુપયોગ થયો હશે, જે અત્યારે હાલ જેની બૂમાબૂમ કરવામાં આવે છે.
અરે તમે તો શક્યતાઓમાં પલટી નાખો છો કે થયો હશે, થયો હશે નહીં, થયો જ છે માનો છો?
હું વાત પર આવું છું કે જે કાયદાનો ઉપયોગ થઈ અને જેટલા કામ થયા, જેટલી ફરિયાદ થઈ, એનો તો ડેટા સરકાર પાસે છે. હવે એ કાયદાનો જો દુરુપયોગ થયો તો RTI કાયદામાં તો ફક્ત માહિતી આપવાની હોય છે. આના મૂળમાં જ એવું જરૂરી છે કે RTI કાયદામાં ફક્ત માહિતી આપવાની હોય, એને એક અરજી કરવાની હોય અને અરજી કરે એના પેપર આપવાના હોય. હવે એમાં કોઈ એમ કહે કે તોડબાજ હોય કે પૈસા લે કે બ્લેકમેલિંગ કરે, હવે જો મારી પાસે કશું છે જ નહીં તો કોઈ મને બ્લેકમેલિંગ કેવી રીતે કરી શકે? પહેલી વસ્તુ એ કે કોઈક જગ્યાએ કંઈક ખોટું થયું છે તો ખંડણીની વાત આવે, તોડબાજની વાત તો આવે. હવે મોસ્ટલી જે સુરતની વાત આવી, અમદાવાદની વાત આવી કે જુદા જુદા એરિયાની વાત આવી, તો બાંધકામ બાબતમાં ગેરરીતિઓ વર્ષોથી ચાલી છે. એ વર્ષોથી ગેરરીતિઓ બાંધકામની હતી, એની દર 10-10 વર્ષે ઇમ્પેક્ટ ફી આવી છે. ઇમ્પેક્ટ ફીમાં 3.5 થી 4 લાખ ગેરકાયદેસર મકાનો બન્યા. હવે 3.5 થી 4 લાખ ગેરકાયદેસર મકાનો એક એક સિટીમાં કે ગુજરાતમાં બને તો એના માટે કોઈ કાયદાઓનો એમાં અનાદર થયો અને એ કાયદાઓમાં જે અધિકારીઓએ કોઈકના કહેવાથી અથવા વખતથી અથવા પૈસાથી કામ કર્યું, એ બાબત RTIમાં કોઈ અરજી કરે અને બહાર આવે તો એના માટે જે પૈસાનો તોડ થાય એ પૈસા એને કોણ આપે છે?
આરટીઆઈ કાર્યકરને પૈસા કોણ આપે, મારે એ પૂછવું છે. હર્ષભાઈ સંઘવી એમ કે છે કે ભાઈ આરટીઆઈમાં તોડબાજ થાય છે, હું માની લઉં કે થાય છે, એને ડબલ સજા કરો, એની સામે વાંધો જ નથી, એ કરવું જ ના જોઈએ. કોઈ જન
અધિકારીઓ આપે છે? કોણ આપે છે? અધિકારીઓ આપે છે પૈસા એક્ટિવિસ્ટોને?
સેવાના નામે કોઈ પણ ખોટું કામ કરે તો એ નેતા હોય, એ કાર્યકર હોય, એ આરટીઆઈ કાર્યકર હોય, સમાજ સેવક હોય કે સંત હોય, એ બધાને બીજા કરતા ડબલ સજા થવી જોઈએ, એની સાથે હું સંમત છું. પણ આરટીઆઈ કાયદામાં કોઈ એને પૈસા ક્યાંથી લાવીને આપે, મારે એ પૂછવું છે આપને.
એ તમને, કારણ કે તમે એક્ટિવિસ્ટ છો એટલે ખબર હશે, અધિકારીઓ પૈસા આપે છે તમને, કોણ આપે છે?
આરટીઆઈમાં હું એ જ કહું છું કે આરટીઆઈ કાયદામાં મને તો આજ સુધી કોઈ પૈસા આપવા આવ્યો નથી.
તમને નહીં સાહેબ, હું નથી માનતો કે તમને કે બીજા આરટીઆઈ એક્ટિવિસ્ટ એવા હોય, બધા એવા નથી હોતા, પણ એ હોય છે એની ચર્ચા કરીએ કે એમને પૈસા કોણ આપે છે, મને કોણ એટલે ખબર પડે આપણને.
કે આજે જે કોઈને આપણે એક તો કોઈને પૈસા આપે છે અથવા તોડબાજ બ્લેકમેલિંગ કેવું, એ બોમ્બે હાઈકોર્ટનું લેટેસ્ટ હમણાં જજમેન્ટ આવ્યું છે, એના શબ્દો વાપરી શકાય નહીં. એટલે ગૃહમંત્રી તરીકે એમની પોતાની પહેલી ભૂલ છે કે એ પ્રકારના અપમાનજનક શબ્દ નહીં વાપરવા જોઈએ. પણ 1-2% કદાચ કોઈક એ પ્રકારનું કામગીરી એમણે કરી હોય તો એમને પૈસા કોણે આપ્યા? હું તો કહું છું એને જેલ કરો, એને જિંદગી પૂરી રાખો, પણ એને પૈસા કોણે આપ્યા અને એ પૈસા આપવા સામે એને શું કયું ખોટું છુપાવવા માટે પૈસા આપ્યા? એને કંઈક તો ખોટું છુપાવવું છે ને, તો એને પૈસા આપ્યા હશે ને. બાકી કોઈ કાર્યકરને કોઈ પૈસા કેવી રીતે આપે? એની અધિકારીનો પગાર તો 60-70 હજાર કે 1 લાખ 1.5 લાખ પગાર હોય તો એની પાસે આવે કે
ટૂંકમાં પૈસા ખરા, આરટીઆઈ એક્ટિવિસ્ટ વિનોદભાઈ પૈસા લે છે ખરા, એ તો ફાઇનલ થયું. બધા
આરટીઆઈ એક્ટિવિસ્ટ એમ કહું છું કે પૈસા લેતો હોય ના લેતો હોય એ કરતા એને પૈસા આપે કોણ, મારે એમ કેવું છે.
તમે કોને, તમને વધારે, અમને તો આનાથી અજાણ છીએ સાહેબ, અમને તો આ કાયદાની પણ એટલી ખબર નથી પડતી.
એક્ઝામ્પલ આપું દિલીપભાઈ કે કંપનીઓએ ખંડણી આપી, સુપ્રીમ કોર્ટે જાહેર કર્યું, બધાના નામ જાહેર થયા, તો એ ખંડણીના પૈસા હતા કેમ આપ્યા? કે કંપનીઓએ બનાવટી નકલી બધું વેચ્યું, એની બદલીમાં જનતાને લૂંટી અને એ પૈસાની આવકમાંથી એમને ખંડણી નેતાઓને આપી. હવે એવી આરટીઆઈ કાર્યકર હોય એ ગમે તેવી એક માહિતી માંગે છે તો એને પૈસા કોણ આપે? મારો પહેલો સવાલ એ છે કે એને પહેલા પૈસા આવે ક્યાંથી, કોણ પૈસા આપે, કેમ આપે?
હા, એ ખોટું કર્યું હોય તો આપે ને. તમે કહ્યું એમ કે જેને પૈસાનો લાભ લીધો હોય એ આપે પૈસા,
હા, તો પૈસાનો લાભ એને કેમ લીધો, ક્યાંથી લીધો?
ભ્રષ્ટાચાર કરીને, કાયદાનું ઉલ્લંઘન.
આરટીઆઈ નો ઉદ્દેશ શું છે? આરટીઆઈ નો ઉદ્દેશ એ છે કે સિસ્ટમની ગેરરીતિઓ દૂર કરવી. હવે સિસ્ટમની ગેરરીતિઓ દૂર કરવી અને સિસ્ટમની ગેરરીતિ છુપાવવા માટે જો કોઈને પૈસા આપે છે તો એ બંને ગુનેગાર છે ને બંનેને આજીવન જેલ થવી જોઈએ.
પણ વિનોદભાઈ ક્યાંક છે ને સામાન્ય લોકોને જે પોતાનું ઘર બનાવતું હોય, પોતાની ઓફિસ કે દુકાન બનાવતા હોય, થોડું ઘણું આગુ પાછું આરટીઆઈ એક્ટિવિસ્ટ ત્યાં જાય છે ને ત્યાં જઈને પછી અરજીઓ કરે છે એના વિરુદ્ધમાં, અને જો એ વ્યક્તિ સેટિંગમાં બેસી જાય છે તો અરજી પરત ખેંચી જાય છે.
ના ના, કોઈ પણ સામાન્ય માણસ ઘર બનાવે તો એના માટેની જીડીસીઆર ને પ્રોવિઝન છે કે એને ઘર માટેની એને લેવાની પરમિશન લેવાની, એને પરમિશન લીધી જ હોય. હવે જો એને પરમિશન લીધી હોય, મારા એવા અનેક મિત્રો બિલ્ડર પણ છે કે જે બિંદાસ કામ કરે છે, કોઈને ગાંઠતા નથી, એક રૂપિયો પણ નથી આપતા. એ લોકો સામેથી કહે છે કે હવે કરે અરજીઓ, અમને વાંધો નથી. જે માણસો સાચું કામ કરે છે એને ડરવાની કે ગભરાવાની જરૂર નથી. પણ જે લોકોએ બાંધકામમાં ગેરરીતિઓ કરી છે, એને રેસિડેન્શિયલની પરમિશન માંગીને કોમર્શિયલ કર્યું છે, અથવા તો એક માળની પરમિશન માંગીને ત્રણ માળ કર્યા છે, અથવા તો એના
વિનોદભાઈ, RTI એક્ટિવિસ્ટ છે ને, આવા જ કેસ શોધતી હોય છે કે કોણે પરમિશન નથી લીધી, કોણે બાંધકામની મંજૂરી, એટલે એની પર વધારે ધ્યાન હોય છે.
માની એવા કેસ, ના ના, એ વાત સાચી તમારી કે જો એવા કેસ RTI કાર્યકર શોધી કાઢતો હોય તો એને સજા કરવામાં મારી ના જ નથી, પણ એવા કેસની ગેરરીતિઓ થાય છે એનું ધ્યાન આવે છે. ખરેખર તો સત્તાએ એમાં ધ્યાન આપવું જોઈએ કે આ RTI અહીંયા પડીને પૈસા માંગે છે તો આ જગ્યાએ થાય છે.
ચલો, ઓકે સાહેબ, ઓકે ઓકે. શુક્લા સાહેબ, વિનોદભાઈની એક વાત મને કદાચ યોગ્ય એટલે લાગે છે કે ગેરરીતિ થઈ હોય તો ક્યાંક RTI થાય ને એમાંથી ગેરરીતિ બહાર આવે એટલે પછી એનું જે કઈ કાર્યવાહી હોય એ થતી હોય છે. એમાં એ પોતાની જાતને, એટલે હું એમની જમાતની વાત કરું છું, RTI એક્ટિવિસ્ટની વાત કરું, એ પોતાની જાતને નિર્દોષ માને છે કે અમારો આમાં કોઈ વાંક નથી. હવે બદનામ તો RTI એક્ટિવિસ્ટ થાય છે, આમાં પગલા ભરવાની માંગ તો હર્ષ સંઘવીજી એમની પર કરી છે. શુક્લા સાહેબ.
મિસ્ટર સંઘવીને પૂછો કે આ કાયદો વાંચ્યો જ કોઈ દાડો? આ કાયદો કેમ લાવે એને ખબર છે?
હમ
એટલે તમે આ તો ઠીક છે કે વાત નીકળી હોય અને ભાઈએ કહી દીધું મિસ્ટર સંઘવીએ કે આમ સજા કરો. આમાં મૂળભૂત મુદ્દા બે કે ત્રણ છે. પહેલી વસ્તુ કે આરટીઆઈઓ એક્ટિવિસ્ટ છે, માગે છે, એનો મુખ્ય હેતુ એ જ છે કે ભાઈ કાયદામાં ટ્રાન્સપરન્સી આવે, સરકારના કૌભાંડો ખુલ્લા પડે, બરાબર છે. હવે એ છે કે નાણાકીય વ્યવહાર ક્યારે ઊભો થાય?
હમ
જે માણસે ખોટું કર્યું હોય એ નાણાં આપે.
હમ
મારે દંડ થવાની શક્યતા 2,500ની, મને પોલીસે પકડ્યો રોંગ વેમાં, વન વેમાં, લાયસન્સ વગર, ટેપ વગર, તો હું એને કહું છું લે ભાઈ 500માં પતાય. એટલે basically money is only attracted when the offence is there, તો જ પૈસા આપવામાં આવે.
હમ બિલકુલ. હમ
મિસ્ટર સંઘવી એવું કર્યું છે કે કોણે ગુના કર્યા એને સજા કરો, કોણે પૈસા આપે એને સજા કરો, અને પૈસા લેનારને કરો. તમે ખાલી સજાની વાતો કરો છો. અમિત જેઠવાનું મર્ડર થઈ ગયું, આ બે જણને પૂછો તમે. અમિત જેઠવાનું મર્ડર ગુજરાત હાઈકોર્ટની સામે સત્યમેવ થયું હતું.
હમ
કેમ? કારણ કે કોઈ ખાણનું ખનન કરતા હતા અથવા તો પેલી ખાણમાંથી ખનીજ ચોરતા હતા, જે કરતા હતા તે એનો ભાઈ આ એક્ટિવિસ્ટ હતો. હવે એમની વાત એવી હતી કે એવું સાંભળવા મળેલું, સાચું ખોટું તો એ લોકોને ખબર, પણ એવું જાણવા મળેલું કે ભાઈ એમાં મનીનું એક્સટોર્શન થતું હતું, એટલા માટે એનું મર્ડર થયું. અમે લોકો અંતિમવાદી કેસો લડીએ છીએ.
હમ
5 વર્ષની સજા કરી હોય કેસમાં, તમે સાક્ષી છો, એમાં આપણને પૈસા આપવા આવ્યા હોય કે 2 કરોડ રાખો, 2.5 કરોડ રાખો, આપણે ના પાડી હોય કે અમારા પૈસા નથી જોઈતા, તમે સાક્ષી છો. જાણો છો ને પેલા BMW hit and run case,
બિલકુલ બિલકુલ, હા.
10 કેસો આવે, 50 કેસો આવે. એટલે બેઝિકલી લક્ષ્મીને જોઈને ચંચળ કરેલામાં RTI જે કરે છે એ લોકોનો વાંક જેટલો છે એટલો જ પૈસા આપનારનો છે. અને ત્રીજો મહત્વનો મુદ્દો કે ખોટું કર્યું માટે RTI થઈ છે.
અચ્છા.
મારી ડિગ્રી માટે RTI કરે, હું અત્યારે આખી ગોળા ફાઇલ આપી દઉં, મારી પાસે બધી 10 માસ્ટર ડિગ્રી, 3 માસ્ટર ડિગ્રી, પીએચ બધું છે, પણ મેં પીએચડી ડિગ્રી ખોટી લીધી હોય, એક પેલો વિવાદ ચાલે છે કે ભાઈ આમની ડિગ્રી સાચી ખોટી, કોઈ ના એમની મિસ્ટર મોદીની, એની અંદર વિવાદ કેમ છે? કારણ કે શંકાશીલ છે. અને એમાં બધી ઓરિજિનલ ફાઇલો પહેલા ધોરણથી 11મા ધોરણની બધી હું આપી દઉં, LLBની બધી આપી દઉં, LLMની આપી દઉં. એટલે હકીકતમાં વાંક એ છે કે તમે ખોટું કરો છો, પછી એને ઢાંક પીછોડો કરવા માટે જે આવા નીકળે છે એ લોકોના મોં બંધ કરવા જાવ છો, એમના મોંમાં ઘી મલાઈ આપી દો છો.
એટલે RTI એક્ટિવિસ્ટ દૂધે ધોયેલા એવું માનવાનું શુક્લા સાહેબ?
હજી સમજતા તમે ઊંધા સવાલ પૂછો છો. RTI બધા દૂધે ધોયેલા નહીં, બધા ખરાબે નહીં, બધા વકીલો સારા, બધા વકીલો ખરાબ હોય, કોક વકીલ સારા, કોક વકીલ ખરાબ.
હા,
આ RTI activist ખરાબ જ હોય એવું નહીં માનવાનું.
અચ્છા, હા.
નહીં, ઘણા લોકોએ એને પોતાનો પ્રોફેશન બનાવ્યો છે. મેં તમને કીધું અમિત જેઠવાએ જાન ગુમાયો, હવે એના બધા ઘરના ખબર હોય કે ભાઈ રૂપિયા કમાય છે આમાંથી, અને પેલા ભાઈની ધીરજ ખૂટી કે રૂપિયા હવે નથી આપવા તો ગોળી મારી દીધી.
હમ
એટલે કહેવાનો મુદ્દો એમ છે કે બધાને એક લાકડી ના હકાય.
હમ
સારા અમુક એક્ટિવિસ્ટો સારા છે, અમુક ખોટા છે. હવે જે ખોટા છે એના માટે જે છે કલમ એક્સટોર્શનની કલમ છે. પહેલા ઇન્ડિયન પિનલ કોડમાં પૈસા કઢાવવાની કલમ હતી 387, 84, 87.
હમ
અત્યારે જે ન્યાય સંહિતા આવી એની કલમો જુઓ 308 છે, તો એની અંદર સજા કરો, એમના વિરુદ્ધ ગુનો દાખલ કરો. પણ આ બધા પૈસા બે નંબરના ચૂકવાય છે, રોકડા ચૂકવાય છે, આ કઈ ચેકથી ચૂકવાય છે, બેંકમાં ભરાય છે, તમે ગુનો સાબિત કઈ રીતે કરવાના? અને આપનારે ગુનેગાર છે, લાંચ આપવી એ ગુનો છે. તમે સમજો, લાંચ એના પર મેં પુસ્તક લખ્યું છે, લાંચ આ લાંચ જ કહેવાય.
હમ
લાંચ આપવી એ પણ ગુનો છે, લેવી એ પણ ગુનો છે. તારે ભાઈ આપવાની કેમ જરૂર પડી?
તો આનો મતલબ એ થયો કે સંઘવીજીનું નિવેદન એક તરફી છે.
હા, હું તો કહું છું ને, પણ એનું કારણ છે, એનો બિચારો વાંક નથી. એમને કહો RTI વાંચે, ગુજરાતી ચોપડી જેટલી કાયદાની થોડી વાંચે, થોડા જ્ઞાનીઓને મળે, થોડો સત્સંગ કરે, તો એમને ખબર પડશે ક્યાં શું કહેવું. એમનો વાંક નથી, બિચારા કાયદાથી અજ્ઞાત હોય તો આવું બોલી જાય. કારણ કે કાયદામાં સૂત્ર છે ઇગ્નોરિયા જ્યુરિસ નોન એક્સુટાટ, કાયદાનું અજ્ઞાન એ બચાવ નથી, આવું સૂત્ર છે.
હમ હમ
વકીલ સાહેબ હા પડશે કદાચ.
ના, બિલકુલ.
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 સાચી વાત.
પણ શૈશવભાઈ શું કહેવું છે કે લોકો નો ડાઉટ આ કાયદાથી હેરાન પરેશાન તો ક્યાંક છે જ, કારણ કે એક વસ્તુ એ પણ છે કે જ્યાં ખોટું થયું છે ત્યાં હેરાનગતિ થાય છે, ખોટું થયું છે ત્યાં RTI એક્ટિવિસ્ટ આવે છે, એક્ટિવ થાય છે, એટલે પછી જે કઈ મામલો થાય છે. પણ સવાલ એ છે કે નાની મોટી એક ચૂક રહી ગઈ હોય તો ત્યાં પણ સામાન્ય માણસે ભોગવવાનું આવે છે, અને RTI એક્ટિવિસ્ટ આવે ને એટલે એક ડરામણો માહોલ ઉભો થાય છે કે આ તોડબાજી કરશે, બ્લેકમેલિંગ કરશે. એટલે તમે જોજો એનાથી લોકો દૂર રહેવાનો પ્રયાસ બી ઘણા લોકો કરતા હોય છે જેમની પહોંચ નથી. શૈશવભાઈ.
બંને વડીલ ધારાસભ્યો ધારાશાસ્ત્રીઓ છે એટલે વિદ્વાન છે બંને વ્યક્તિઓ, પણ એટલે મારા જેવા નાના માણસો તો એટલું જ કહેવાનું હોય કે ભાઈ કદાચ કોઈ છાપરું છે બહાર કાઢ્યું, આ એક સામાન્ય વાત છે કે ભાઈ વેધર શેડ બહાર કાઢ્યો છે અને ત્યાં તમારા એરિયાનો ગલીનો કોઈ બી જે સ્થાનિક રાજકારણી છે એ આવે છે અને એ કહે છે કે આટલા આપો પતી જશે. એ પછી એપ્લિકેશન જાય છે, એપ્લિકેશનની ઉપર પાછી મ્યુનિસિપાલિટી વાળા કે જે બી ગામના હોય એ આવે છે, એ આવીને પૈસા લઈને કે નહીં ભલે રહ્યું, એટલે પેલો બિચારો છાપરું રાખે એને પછી આગળ આવે કે ભાઈ હવે RTI વાળા આવે, ભાઈ જો આણે કાર્યવાહી નથી કરી એટલે હું એને પકડું છું ને તને પકડું છું. અને પછી પેલો છાપરા કરતા 3 ગણા પૈસા ચૂકવી દીધા હોય. બંને સાહેબોએ જે કીધું બધું બધું બરાબર છે, સરસ વાત છે, સારી વાતો છે, સારી સારી વાત થતી હોય છે. સામાન્ય માણસને હંમેશા અડધો ફૂટ, 1 ફૂટ, 2 ફૂટ, 3 ઇંચ, 8 ઇંચ આવી નાની લાલચ રહેતી હોય છે અને એ નાની લાલચમાં આખું જે નેક્સસ ચાલુ થયું છે બધા જ બધું જ જાણે છે, બધા જ બધું જ જાણે છે. કોણે ગૃહમંત્રીએ કોને કીધું છે એ જેને કીધું છે એને ખબર છે. અહીંયા શું છે, કેવું થાય છે કે ઘણી વખત આપણે જાહેર મંચ ઉપર બેઠા હોઈએ એટલે પેલો બાદશાહ જહાંગીરની અનારકલી થઈ જવાય કે કબૂતર કેસે ઉડ ગયા, એક હાથથી ઉડ્યું હતું તો કે બીજો હાથ આમ કરીને કે એ એસે ઉડ ગયા. એટલે આવી આપણે નથી, હું નથી માનતો કે કોઈને પણ ના ખબર હોય, બધાને ખબર છે. સાહેબે જે ટ્રાફિકનું ઉદાહરણ આપ્યું એ પ્રમાણે હું ટ્રાફિકમાં આગળ કહીશ કે ભગવાન બુદ્ધે એવું કીધું હતું કે જેના ઘરમાં કોઈ મરી ના ગયું હોય એ ઘરનો પાણીનો લોટો લઈ આવો. તો હું એમ કહું છું ભારત વર્ષની અંદર જેણે ટ્રાફિક પોલીસને રૂપિયો ના આપ્યો હોય, જેના ઘરમાં વ્હીકલ હોવું જોઈએ પેલું સાયકલ સિવાયનું, અને એણે જો પૈસા ના આપ્યા હોય, જે ઘર એવું એકાદું હોય તો ત્યાંથી પાણીનો લોટો મળી જાય તો એ પાણી પીએ તો આપણે મોક્ષે ચોક્કસ જતા રહીએ. એટલે પરિસ્થિતિ કાયદાને આપણે એટલી બધી રીતે બધાએ મંત્ર્યો છે, પ્રજાએ મંત્ર્યો છે, સરકારોએ મંત્ર્યો છે, જૂની સરકારો, નવી સરકારો અને આવનારી સરકારો. એટલે વસ્તુ ક્યાં છે કે કાયદો ક્યાં છે એવો સવાલ પૂછો તો કાયદો ક્યાંય નથી, અને કાયદો ક્યાં નથી તો કાયદો દરેક જગ્યાએ છે. એટલે આની અંદર જે ખોટું છે એને પકડીને તમારે જે સાહેબે એક્સટોર્શન જે શબ્દ વાપર્યો એ શબ્દને બરાબર એને અમલમાં લઈ અને એ લોકોને સકંજામાં લઈ લઈને ખબર પડે કે આ ખોટો જ માણસ છે અને આ સાચો જ માણસ છે. નક્કી કોણ કરશે? તો કાં તો અદાલત કરશે કાં તો એ બેઠેલા જે રાજકીય પક્ષો છે એ નક્કી કરશે કે આ માણસ ખોટો છે. જ્યારે રાજકીય પક્ષો નક્કી કરશે કે આ માણસ ખોટો છે ત્યારે એની અંદર બાયસ થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. અને ત્યારે આ બધી જે શુક્લ સાહેબે જે કીધું કે કોક મરી જાય ને કોક જીવી જાય ને આ બધી પરિસ્થિતિ આવે, સામાન્ય માણસ તરીકે મોટે ભાગે કાયદાના કોઈ પણ પ્રક્રિયાની અંદર ઇન્વોલ્વ થવા માટે દરેક વ્યક્તિ ખૂબ જ ડરતી હોય છે અને એને નથી જ જવું હતું. એને કોર્ટ કચેરી એ કોઈ પણ એનું પગથિયું ચડવું ગમતું જ નથી. આપણે તો પેલી કહેવત છે કે વૈદ વકીલને વેશ્યા ત્રણના પગથિયા ના ચડવા જીવનમાં. આ જરાય ખોટી વાત નથી, કેમ કે આ માણસ ધક્કા ખાઈ ખાઈને થાકી જતો હોય છે. એટલે એના કરતા કે ભાઈ દૂરથી રાખો, દૂરથી રાખો, એમ નમસ્કાર રાખો, આપણું ઓળખાણ નહીં, ઓળખાણ નહીં, એમ નમસ્તે કર્યા કરો.
બધા બધા ચલો, ક્યારેક પણ જવું પણ વખત આવે છે. એટલે શુક્લા સાહેબ, સવાલ એ છે કે શું હવે આ કાયદાને મતલબ જે દુરુપયોગ તો ક્યાંક થઈ રહ્યો છે, હર્ષ સંઘવીજીએ દુરુપયોગને રોકવાની જ વાત કરી છે, રોકી શકાય કે કેમ, કે પછી આ તો આમનું આમ ચાલવાનું, તેરી બી ચૂપ મેરી બી ચૂપ ને વાત કરી છે ને પછી ભૂલી જવાનું છે?
તમે 498 છે ને, 498 પહેલા બનાચ, તો સુપ્રીમ કોર્ટ 25 વાર બોલી કે આનો મિસયુઝ થાય છે.
હા, થાય છે.
એના પેલા જજમેન્ટો બદલ્યા ગયા. ઘણા કહે છે પહેલા સમાધાન કરાવો, ઘણા કહે પહેલી ફરિયાદ કરો. હું સુપ્રીમ કોર્ટના બધા કોન્ટ્રાડિક્ટરી જજમેન્ટ તમને આપું. તો 498માં આવી જ રીતે રેપના સંબંધો, સેક્સ્યુઅલ સંબંધ હોય અને છોકરીને ના ફાવે 2 વર્ષ 5 વર્ષ, એટલે કે મને 5 વર્ષથી રેપ કરે છે. ઘણા ચુકાદા તમે જુઓ, એટલે દરેક જગ્યાએ કાયદાનો ઉપયોગ દુરુપયોગ વ્યક્તિ ઉપર થતો હોય. મારી પાસે સ્વ બચાવની રિવોલ્વર હોય અને એને હું કોઈ બેંક લૂંટવા કરું, એ રિવોલ્વરનો દુરુપયોગ થઈ ગયો. એટલે જ્યારે જ્યારે દુરુપયોગ થાય ત્યારે ત્યારે મેં તમને કીધું આની સજા થાય.
હમ
અને હું તો કહું છું જે આપે એને સજા કરો ને દુનિયા તરત સુધરી જશે. મેં કહ્યું કે અમદાવાદના ખાડિયા કાલુપુર એ વિસ્તારમાં ગધેડા જતા હોય સવારે, આમાં ટ્રકમાં ઈંટો ના જાય, ટ્રકમાં રેતી ના જાય, એટલે જે પોળોમાં ફરતા કે જે જાણતાનો માહોલ, તો ઘણા ધારાસભ્યોના માણસો બેસાડ્યા કઈ કઈ પોળમાં કેટલા ગધેડા ગયા, કોનું રિપેરિંગ ચાલે છે, કયું બિલ્ડિંગ બને છે, વગર આરટીઆઈ તોડ કરે છે.
હમ હમ
જેને તોડ કરવાનો છે, આ મેં તમને કીધું, એ ધારાસભ્યો કરે અથવા કોર્પોરેટર
નેતાઓ કરે, બરાબર છે.
હે
નેતાઓ ધારાસભ્યો જે કોર્પોરેટર છે.
કરે ગયા એટલે ગધેડા પર ઈંટો જાય, ગધેડા પર સિમેન્ટ કશું, કારણ કે મેન્યુઅલી અંદર ટ્રક જાય હોય જ નહીં, એટલે ગધેડા વાળા જ અમે એને કહીએ તો એ લોકો કોર્પોરેટર તોડ કરે વગર આરટીઆઈ.
અચ્છા, શુક્લા સાહેબ, હર્ષ સંઘવી સાહેબે એવું કીધું છે કે જો આવી રીતે કોઈ હેરાન કરે ને તમારે પોલીસ ફરિયાદ કરવી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હવે આ પાછી બીજી વાત આવી, એક તો વ્યક્તિ હેરાન છે, પાછી પોલીસ ફરિયાદ કરવા જવાનું છે.
મારું ઘર હોય એમાં મેં બીયુ પરમિશન ના લીધી હોય દાખલા, અને અમદાવાદના બહુ મકાનો છે, બહુ સારા પોર્શ બંગલા છે, જેમાં 10 મીટર 5 મીટર બાંધકામ વધારે હોય અને બીયુ પરમિશન ના લીધી હોય.
હમ
અને બીયુમાં એક જ વસ્તુ છે, ઇમ્પેક્ટ ફી ભરો એટલે રેગ્યુલર થાય. એટલે જ્યાં જ્યાં તોડ કરવાનું મળે, અમે તમને કીધું પેલાનું મર્ડર થઈ ગયું તો ફરિયાદો થશે, કોર્ટમાં ભારણ બહુ છે, નવા કેસો વધશે. પણ ટૂંકમાં હું એવું કહું છું કે RTI એક્ટિવિસ્ટ પર બી કરો, આપના પર બી કરો, અને જેણે ખોટું કર્યું કોર્પોરેશનમાં કર્યું, ત્યાં પણ કર્યું, નિગમોમાં થાય, આ પેલા આમાં થાય, આ પંચો આપણે
પંચાયત એમાં નગરપાલિકા, મહાનગરપાલિકા
પર પગલા ભરો.
પણ સાહેબ મામલો દબાઈ જાય. એટલે વિનોદભાઈ, સવાલ મારો એ છે કે ઘણી વાર તો છે ને એવું કહેવાય છે કે RTI એક્ટિવિસ્ટને ખબર ના હોય ને તો પેલા અધિકારીઓ જાણ કરતા હોય છે જે તે ડિપાર્ટમેન્ટના કે ભાઈ ફલાણી જગ્યાએ આની પરમિશન નથી લીધી અથવા ખોટું થયું છે, એટલે એ RTI એક્ટિવિસ્ટને કહે ને પછી RTI એક્ટિવિસ્ટ એ પ્રમાણે એની માહિતી માગે ને પછી સાથે મળીને આ તોડ થતું હોય છે, બ્લેકમેલિંગ થતું હોય છે. વિનોદભાઈ, આ ખરું કે અધિકારીઓ તરફથી પણ ક્યાંક આવી ઇન્ફોર્મેશન મળતી હોય છે, બધી મિલીભગત ચાલતી હોય છે?
દિલીપભાઈ, તમે ગુજરાતમાં જેટલા પણ આવા ઓફેન્સ બન્યા હોય, ક્રિમિનલ બન્યા હોય, વ્યાજખોરીના બન્યા, ઠગાઈના બન્યા, નકલીના બન્યા, જે કોઈ બન્યા, એ દરેકમાં તમે જુઓ તો એનો છેડો રાજનેતા સાથે અડતો હોય, એનો સંપર્ક ત્યાં અડતો હોય. એવી રીતે આ RTI કાર્યકરો જે લોકો આ પ્રકારનું કામ કરતા હોય એનો સીધો સંપર્ક નેતાઓ સાથે હોય છે, કોર્પોરેટરો સાથે હોય છે, અધિકારીઓ સાથે હોય છે. હવે
એના મોઢું આવે છે, માહિતી ત્યાંથી આવે ને પછી આ જે RTI.
કે અધિકારીઓને અંદર અંદર દુશ્મની હોય એનો બદલો લેવા પણ RTI અધિકારીઓ કરાવતા હોય.
અચ્છા, એટલે તમને તો ચારે બાજુ, તમારે તો ચારે બાજુ બે હાથમાં લાડવા છે, કેમ ચારે બાજુથી તમને તો ઇન્ફોર્મેશન મળતી હોય.
મને બંધ કરી દો, બોલવાનો મતલબ નથી વચ્ચે.
નહીં નહીં,
મારું કેવું કે અધિકારીઓમાં અંદર અંદર દુશ્મની હોય એટલા માટે એ લોકો RTI કરાવતા હોય, એનાથી બીજો અધિકારી ફસાતો હોય તો એમાં ખરેખર તો એ ખોટું કામ બહાર આવતું હોય છે. એ મહત્વનું છે કે એ જગ્યાએ અનીતિ થઈ એ પકડાય છે. એવી રીતે નેતાઓમાં પણ અંદર અંદર દુશ્મની હોય છે, એક જ પાર્ટીના નેતાઓમાં અંદર અંદર હોય છે, એવું નથી કે વિપક્ષ સાથે દુશ્મની હોય.
અચ્છા, ચલો બિલકુલ ઓકે. આખરી સવાલ મને શોર્ટમાં શેષવભાઈ કહો કે આને રોકી શકાશે કે આ રોકવું મુશ્કેલ છે? બધી જ વાત છે અસંગઠિત.
નહીં રોકાય, ડુંગળી આખી ગંધાય છે અને એક પછી એક પડ ખુલે છે અને ગંધ ગંધ વાસ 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 જ છૂટી રહી છે. એટલે ચારે બાજુ આખું નેક્સસ છે. અત્યારે જે બી રીતે વ્યવસ્થિત રીતે બચાવ થઈ રહ્યો છે, વ્યવસ્થિત રીતે બધું, એટલે નથી આમાં કઈ નહીં થાય.
ભાઈ અનુભવ
હજી ઘણું બધું ખૂટે છે અને ઘણી બધી પ્રજાને અપેક્ષા છે. ભાઈ, પ્રજાજન તરીકે આમાં હું અગ્રી નથી થતો. ખોટું થાય છે, ખોટાની ઉપર ખોટું થાય છે, એની ઉપર પણ ખોટું થાય છે.
ચલો બિલકુલ
એટલે હવે ઉપરવાળો જાણે.
ઓકે, સવાલ એ છે કે ક્યાંક RTI કાયદાનો જે દુરુપયોગ થાય છે, પરંતુ એક વસ્તુ એ પણ આવે છે કે જ્યાં ખોટું થઈ રહ્યું છે ત્યાં, અને બીજું શુક્લા સાહેબે કહ્યું એમ કે જો પૈસા તમે આપો છો તો આપનાર લેનાર બંને સામે કાર્યવાહી થવી જોઈએ. પણ હવે જોવાનું એ છે કે જો ખોટું નથી કર્યું તો તમારે પૈસા નથી આપવાના, પણ ક્યાંક એવું કહેવાય છે કે તમારી પણ મથરાવટી મેલી છે અથવા તમે પણ ખોટું કર્યું છે તો તમે RTI એક્ટિવિસ્ટને પૈસા આપો છો, અથવા ખોટું હોય તો જ RTI એક્ટિવિસ્ટ આ કાર્યવાહી કરતા હોય છે, અધરવાઇઝ કોઈ ડરવાની જરૂર નથી. પણ જ્યાં કાયદા છે ત્યાં છટકબારીઓ છે. બીજું, જ્યાં નેતાઓના આશીર્વાદ છે, જ્યાં સત્તાના આશીર્વાદ છે, ત્યાં બધું ચાલવાનું જ છે. એટલે માત્ર કહેવાથી કશું નથી થતું, પણ એની સામે ઠોસ પગલાં ભરવા જોઈએ. અને જે દુરુપયોગ જે શુક્લા સાહેબે કહ્યું કે 498નો પણ થઈ રહ્યો છે, એવી રીતે જે થઈ રહ્યા છે એને રોકવા માટે પહેલા તો સરકારે પણ મક્કમ થવું જોઈએ, જે તે ડિપાર્ટમેન્ટે મક્કમ થવું જોઈએ, તો જ કદાચ આ રોકી શકાશે. બાકી શૈશવભાઈએ કહ્યું એમ કે ડુંગળીના પડ છે, એક પછી એક ઉખડતા રહેશે અને એની વાસ ને એની ગંધ તો ચાલુ જ રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. રાજેન્દ્ર શુક્લા, વિનોદ પંડ્યા અને શૈશવ વોરા ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા RTIની સદુપયોગ કરતા દુરુપયોગ વધારે કે કેમ, નક્કી આપે કરવાનું છે. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.